આમોદ તાલુકાના ચામડિયા હાઈસ્કૂલ ગ્રાઉન્ડ ખાતે આમોદ શબનમ ક્રિકેટ ક્લબ દ્વારા આયોજિત નાઇટ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચમાં જંબુસર તાલુકાના દેવલા અને કાવીની ટીમો આમને સામને આવી હતી, જેમાં દેવલાની ટીમ વિજેતા બની હતી. તિલક મેદાનમાં યોજાયેલી ક્રિકેટની ફાઇનલ મુકાબલામાં કાવીની ટીમે પ્રથમ દાવ લેતા 10 ઓવરમાં 82 રન બનાવ્યા હતા, જેના જવાબમાં 83 રનની જરૂરિયાત ધરાવતા દેવલાની ટીમે શાનદાર પ્રદર્શન કરતા 10 ઓવરમાં લક્ષ્યાંક પૂરો કરી જીત પોતાના નામે કરી હતી. જો કે આ મેચ જોવા દૂર દૂરથી ગામના લોકો દોડી આવ્યા હતા. ટુર્નામેન્ટ અંતે વિજેતા બનેલી દેવલા ટીમને વિજેતા શિલ્ડ સાથે રોકડ ઇનામ પણ આપવામાં આવ્યું હતું. આમોદ શબનમ ક્લબના આયોજકથી શહેરના યુવાનો તેમજ આજુબાજુના ગામ લોકોએ પણ ભારે ઉત્સાહ સાથે રમતનું મનોરંજન માણ્યું હતું.
બહુ સરસ. પહેલાં પહેલી વાત તો નાઇટ ક્રિકેટમાં અમ્પાયરિંગની મેન વસ્તુ હોય છે. કોઈ બી જગ્યા તમે રમવા જાઓ, આ એક ગ્રાઉન્ડ એવું છે કે અમ્પાયરિંગ એક નંબર અમ્પાયરિંગ થયેલું છે. કોઈ બી મેચ હોય, કોઈનો ફેવર નહીં. ઓબ્જેક્શન લો, અમ્પાયરને લાગે એટલે ભાઈ બહાર નીકળી પર બહાર, કોઈ ફેવર નહીં. આમોદની ટીમ હોય કે કોઈ બી, એ ટુ ઝેડ કોઈ બી ટીમ હોય. બીજી વાત કે આમોદના પ્રેક્ષકોનો ખૂબ ખૂબ આભાર. અમને દરેક જ્યારે બી અમારી મેચ થાય તો સ્પેશિયલ અમારા માટે જોવા આવે, અમને પ્રોત્સાહન પૂરું પાડ્યું. બીજી એક ખાસ વાત, આછોડવી, બીજી એક ખાસ વાત કે દેવલાના જેટલા પ્રેક્ષકો છે, પોતાનો કિંમતી સમય કાઢીને અમારા માટે અહીંયા સુધી આવ્યા, અમને પ્રોત્સાહન પૂરું પાડ્યું. તમારો ખૂબ ખૂબ આભાર, શુક્રિયા, જઝાકલ્લા.
कॉल करें अभी 8733053364 पर या 9426889560 पर।
Himalaya Enterprises, Jio Mart Digital, Bharuch.